રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મહત્વની બેઠક બોલાવી. રાજ્યના કચ્છ, બનાસકાંઠા, પાટણ સહિત અઢાર જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. કચ્છના ભુજમાં સંપૂર્ણપણે બંધ કરાવ્યું છે અને પ્રશાસન સતત આ અઢાર જિલ્લાના સંપર્કમાં છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે એક બેઠક બોલાવવામાં આવી છે. બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેમજ અધિકારીઓ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરની મહત્વની બેઠકમાં પહોંચી નીકળ્યા છે. સરહદ જિલ્લાની સમીક્ષા કરવામાં આવી છે. કચ્છ સહિત રાજ્યના અઢાર જે સરહદી જિલ્લા છે તેમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ અઢાર જિલ્લાને જે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની સાથે સરકાર અને સેનાના અધિકારીઓ સતત સંપર્કમાં છે, પ્રશાસન પણ સંપર્કમાં છે. સરહદી જિલ્લાની ખુદ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સમીક્ષા કરી રહ્યા છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાની પણ સમીક્ષા કરવામાં આવી છે. રાજ્યના તમામ કર્મચારીઓની રજા રદ કરવામાં આવી છે. તેમને પોતાના સ્થળ ઉપર પહોંચવા માટે તાકીદ કરવામાં આવી છે. રાજ્યમાં ડ્રોન ઉડાડવા ઉપર, ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અઢાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સરકાર અને પ્રશાસન અઢાર જિલ્લાના સંપર્કમાં છે.